નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોરવા ખાતેના બંધ મકાનમાંથી રોકડા રકમની અને ફોરવ્હીલ ગાડીની ચોરી કરવાના ગુનાના એક સગીર અને ત્રણ આરોપીને બે ફોરવ્હીલ સહિતના મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરી અને ફોરવ્હીલ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં ઘરફોડ ચોરીના બનાવ મોટાભાગે વહેલી સવારના સમય બનતા હોવાનું ધ્યાને આવેલ હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે રાઠવા નાઓ ટીમના માણસો સાથે વહેલી સવારથી શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમને માહિતી મળેલ કે આજવા રોડ વિસ્તારની સોસાયટીમાંથી એક મારુતિ સુઝુકી, જેનો નંબર વાંચી ન શકાય તે માટે નંબર પ્લેટ ઉપર માટી લગાડેલ કારમાં શંકાસ્પદ વ્યક્તિઓ ફરી રહેલ છે તેવી માહિતી મળતા ટીમે તુરંત જ આજવા રોડ ખાતેથી સોસાયટી વિસ્તારમાં તપાસ કરતા આજવા રોડ શ્રીજી પાર્ટી પ્લોટ નજીક રોડ ઉપર સદર ફોરવ્હીલ દેખાતા પોલીસને જોઈ કાર પલટાવી નાખવાની કોશિશ કરતા જણાતા કાર શંકાસ્પદ જણાતા ક્રાઇમ બ્રાન્ચે કારને ઘેરી રોકેલ. કારમાં ત્રણ ઈસમ સાવનસિંહ રતનસિંહ બાવરી સિકલીગર તથા જયપાલસિંહ ગુરુમુખસિંહ સિકલીગર અને ચંદન દયાશંકર રાજપૂત, ખોડિયારનગર, ભાથીજી, વડોદરા, મૂળ ગામ બિછિયા નાઓએ તથા એક સગીર કિશોર અને પાસેથી કારમાંથી રોકડા રૂપિયા 11,180, મોબાઈલ ફોન નંગ 2, ઘરફોડ ચોરીના ગુનામાં ઉપયોગમાં લેવાતા સાધનો વાંદરી પાનું ગણેશિયા, ડિસમિસ બેટરી મળી આવતા તેમજ કારના પેપર્સ કે મોબાઈલ ફોન બિલો ન મળતા સઘન પૂછપરછ કરી તપાસ કરતા ચારેય જણા ઘરફોડ ચોરીના સાધનો સાથે રાખી ઘરફોડ ચોરીના ગુનો કરવા માટે બંધ મકાનની શોધમાં આજવા રોડની સોસાયટી વિસ્તારમાં ફરતા હોવાનું અને આજથી દસેક દિવસ પહેલા તેઓ પાસેથી મારુતિ સુઝુકી સાધનો સાથે ઘરફોડ ચોરી કરવાના ઈરાદે મોડી રાત્રિના નીકળી તેઓની કાર ઓળખાઈ ન જાય તે માટે તેઓની કારને સરદાર એસ્ટેટ પાછળ મૂકી ત્યાંથી એક મારુતિ ઇકો ગાડીની ચોરી કરેલ. ગોરવા વિસ્તારમાં ઘરફોડ ચોરી કરવા જતા આ ઈસમને પકડી પાડવામાં આવેલ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.